ગામ નવાગામથી બોલું છું. પેલા મુહૂર્તમાં જયંતિ બસુ
એમને વડા તોડ્યા.
એમના વાળા પહેલે તોડ્યા. એક લીલિયાવાળાને તોડ્યો, એક ચા ગામવાળાને તોડ્યો,
અનીડા.
એક ઇનડાનો તોડ્યો તમને કીધું. અને એક બીજો કોનો તોડ્યો? એક બીજો એક વહુનો તોડ્યો એને જયંતિ બસુએ.
વહુનો તોડ્યો એને.
બસ જયંતિ બસુ સુરત રમશી. તમે ભલે હાથ કીધું કે ભાઈ હાથ પેઢી મેં સીધી, ચાર પેઢી સીધી કે આવા પેઢીએ તમને જવાબ આપવા આવી, જવાબ આપવા આવી, પણ તમે બેમાંથી એક આવ્યા નહીં. જયંતિ બસુ નો આવ્યો ને સુરત રમશી નો આવ્યો. અને અત્યારે તમે દહમો કાયદો કર્યો છે, એટલે દસમો કાયદો કર્યો છે.
બોલાવતા હોય, ન આવતા હોય, ડાગાઈ બાંડાઈ કરતા હોય તો તમે આ ડબ્બો લખો તો બરાબર છે. તમને બોલાવતા બોલાવતા, તમને પેઢીયું બતાવતા બતાવતા તમે એકોઈમાં આવ્યા નહીં અને સીધો તમે ડબ્બો કરો છો. ડબ્બો તો તમે તોડવા વાળા છો.
એનું ન હાલે એટલે અમે શેલ અમારી તમારે રેવો એમ રહેજો. જયંતિ બસુ સુરત રમશી
જે અડખે પડખે હોય છે ઈ
જે હારે હશે એ નહીં ભેગા થઈ ગયા એટલે સીધું ભંગડીને મૂત્ર પાઈ દેવાનું છે.
જે ભેગા થઈ ગયા, બીજું કાંઈ નહીં.
દહમત કરવાનો, બીજી વાત નથી કરવાની.
તમારો પેલો દહમો.
અને સુરત જયંતિ બસુ કે તાર સુરત રેવો એમ તું ભીણા લેવા ગામડામાં નીકળીશ કે નહીં નીકળે? એટલે તને તો પેલા તારા શીશમાં ફોડી નાખવા, શીશમાં ફોડીને મોઢામાં કોગળા હોય તો સાટી ગયો તો તું, પણ અમે તને ભંગડીનું મૂત્ર પાવાનું છે. જિંદગી ભર તું દેવી પૂછે નહીં એવો કરી નાખવાનો છે તને. હાલ જવા દે.
જય માતાજી.
જય માતાજી. જયંતિ ઝીણા.